નમસ્કારમ. પ્રશાંત જોગિયા, પોરબંદર જિલ્લાના આદિત્યાણા ગામથી છેલ્લા 15 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા ધરતીપુત્ર. 15 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ એમાં બધા મોટે ભાગે બાગાયત પાકો છે. ત્રણેક વર્ષ પહેલાં અમે શેરડીના પાકનું વાવેતર કરવાનું શરૂ કર્યું. ગોળ બનાવવાની શરૂઆત થઈ. પહેલા વર્ષે ઘર મેળે થોડો ઘણો ગોળ બનાવ્યો, બાકીનો ગોળ ગ્રુપમાં વેચતા લોકોના સારા રિસ્પોન્સ મળવાથી આજ સંપૂર્ણ પ્રાકૃતિક ગોળ, ઝીરો કેમિકલથી બનાવેલા ગોળનું અમને બજાર મળતું ગયું અને ધીમે ધીમે આજે અમે ત્રીજા વર્ષે ગોળમાં આ સ્ટેજ ઉપર આવીને પહોંચ્યા છે. અત્યારે આ 5 વીઘાની ખેતીમાંથી અમને અંદાજ છે કે 6થી 7 ટન ગોળ બનશે. મારા દરેક ખેડૂત મિત્રોને મારો એક સંદેશ છે, પ્રાકૃતિક ખેતી અપનાવો. જે ગુણવત્તા મળશે એનો કોઈ તોડ નથી. આજે 3 મહિનાના ઘઉં અને ચોખા પાકવા માટે જેટલું પાણીનો ઉપયોગ કરવામાં આવે છે એટલા જ પાણીની અંદર અમે 12 મહિનાની શેરડી પકવીએ છીએ. આ સંપૂર્ણ શેરડી ટપક પદ્ધતિથી છે, કુદરતી આચ્છાદનથી છે, જેથી કરીને ઓછા પાણીમાં વધુ ઉત્પાદન મળે. આપણે 671 વેરાયટીનું વાવેતર કરીએ છીએ, જે ઓછું ઉત્પાદન આપતી હોવાથી લોકોએ વાવેતર કરવાનું બંધ કર્યું, જેને અમે બચાવીને રાખી છે. ખાવા પૂરતા 4-5 શાખામાંથી આજે અમે 5 વીઘા સુધીનું વાવેતર પહોંચાડ્યું છે. શેરડીને 10 મહિનાની પ્રોસેસમાં ક્યાંય કોઈ જાતના રાસાયણિક દવા ખાતરોનો ઉપયોગ નથી. એ ઉપરાંત ગોળ બનાવવામાં પણ ક્યાંય કોઈ જાતની દવા કે કંઈ વાપરેલ નથી. અને આપણી નવી જનરેશન જે ગોળથી દૂર થઈ ગઈ અને ચોકલેટ અને ન ખાવાની વસ્તુઓ ખાતી થઈ, ફરીથી ગોળ ખાતી થાય એટલા માટે અમે આ વર્ષે એક નવો પ્રયોગ કર્યો છે ગોળની ક્યુબનો. એટલે કે સિમ્પલ ગોળને ચોકલેટનો એક આકાર આપ્યો છે. ગોળ જ છે, એમાં કોઈ કંઈ ફ્લેવર કે મેળવેલ નથી. ફક્ત ગોળને ક્યુબનો આકાર આપી 10 ગ્રામનો એક ક્યુબ માર્કેટમાં અમે લોન્ચ કર્યું છે, જેથી કરી બાળકના પેટમાં કમસે કમ 10 ગ્રામ ગોળ જાય, એના દાંતને અને એના શરીરને નુકસાન થવાને બદલે ગોળનો ફાયદો મળે. આ બધી પ્રક્રિયામાં ક્યાંય કોઈ જાતના રાસાયણિક દવા ખાતરો વાપરેલા નથી. લોકો ફરીથી ગોળ ખાતા થાય, એમનું સ્વાસ્થ્ય સુધરે, એના માટેનો એક અમારો પ્રયાસ છે. મારા દરેક ખેડૂત મિત્રોને મારો એક સંદેશ છે, વધુ ઉત્પાદન લેવાને બદલે આપણે સારી ગુણવત્તાનું ખુદના પરિવારને ખાઈએ અને બાકી લોકોને ખવડાવવાનું એક થોડું વિચાર રાખીએ અને વિચાર ઉપર થોડું પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. થોડો થોડો પ્રયાસ કરી પ્રાકૃતિક ખેતીમાં આગળ વધીએ. જે કંઈ તમારી વસ્તુ ખેતીમાં બનાવો છો, બની શકે એટલી એની મૂલ્યવૃદ્ધિ કરી અને જાતે જ વેચાણ કરીએ.